હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujarati Kitchenમાં. ખમણનું નામ આવે એટલે બધાના મોઢામાં પાણી આવે, પણ ઘરે બજાર જેવા તો નથી જ બનતા, એ પ્રશ્ન દરેકને થાય છે. પણ આજે આપણે જે Khaman બનાવશું એ ફરસાણવાળાની દુકાને મળે એને પણ ટક્કર મારશે. મોઢામાં મૂકતા ઓગળી જાય તેવા મગની દાળના Khaman બનાવશું અલગ રીતે અને એક જોરદાર ટેસ્ટવાળા. કોઈ પરફેક્ટ માપનું ધ્યાન નહીં રાખીએ તો પણ એકદમ જાળીદાર અને પોચા રૂ જેવા જ બનીને તૈયાર થશે. તો બનાવવા ખૂબ જ સરળ છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે સૌપ્રથમ તો આપણે એક મિક્સિંગ બાઉલ લીધેલું છે, એમાં આપણે અડધો કપ જેટલા પૌવા લેવાના છે. તો અત્યારે આપણે કોઈ પણ જાડા પાતળા કોઈ પણ પૌવા તમે લઈ શકો છો. ચોખાના પૌવા આપણે લીધેલા છે. આ પૌવા છે એને આપણે જે બાઉલ લીધું છે એમાં પલટાવી દઈએ અને અત્યારે જે આપણે વાટકીનું માપ લીધું છે એ જ વાટકીના માપથી બધી વસ્તુ લેવાની છે. તો સેમ જ વાટકીથી મગની ફોતરા વગરની દાળ આપણે અડધો કપ જેટલી લીધેલી છે. તો આપણે અહીંયા બધું માપ એક જ વાટકીથી લેવાનું છે, એ વાતનું ધ્યાન રાખી અને બધી વસ્તુ લઈ લેવાની છે. તો જો હવે આપણે આ બંને વસ્તુને સરસ એવી મિક્સ કરી દઈએ અને આને આપણે સરસ એવી વોશ કરી લઈએ. તો પૌવા અને મગની દાળ છે એમાં આપણે પાણી એડ કરી સરસ એવું હાથની મદદથી ઘસી અને 2 થી 3 પાણીથી વોશ કરી અને હું તમને બતાવું છું. તો જો અહીંયા આપણો દાળ અને જે પૌવા છે એ બંને સરસ એવા વોશ કરી લીધા છે આપણે અને બધું પાણી એનું હટાવી દીધું છે. તો હવે આપણે સેમ જ વાટકીથી અડધો કપ જેટલો રવો એડ કરશું. તો અત્યારે આપણે જાડો પાતળો કોઈ પણ રવો તમે લઈ શકો છો. તો જો આપણા ઘરમાં જે પણ વસ્તુ અવેલેબલ છે એનાથી જ આપણા Khaman બનીને તૈયાર થઈ જશે. તો રવો પણ એડ કરી દીધો અને આ બધી વસ્તુ સાથે રવાને પણ સરસ એવો મિક્સ કરી દેવાનો છે. અને જો તમે જે આપણે ઓરિજિનલ Khaman બનાવતા હોઈએ છીએ ટ્રેડિશનલ, એના જેવો ટેસ્ટ જોઈતો હોય તો અડધો રવો અને અડધો બેસન એટલે કે ચણાનો લોટ તમે લઈ શકો છો. હવે આ બધી વસ્તુને આપણે પલાળવાની છે. તો પલાળવા માટે આપણે સેમ કપથી 1 કપ જેટલી ખાટી છાશ લીધેલી છે. છાશ આપણે ખાટી જ લેવાની છે જો બને તો, કારણ કે ખાટી છાશથી આપણા જે Khaman બનશે એકદમ જોરદાર ટેસ્ટવાળા તો બનશે જ, સાથે આપણે અહીંયા આથો લાવવાની કે વધારે વાર આપણે આને પલાળવાના પણ નથી, તો એકદમ એક સોફ્ટ એવા આપણા Khaman બનીને તૈયાર થશે. તો ખાટી છાશની બદલે ખાટું દહીં પણ તમે લઈ શકો છો. તો જો આપણે સરસ એવું મિક્સ કરી દીધું અને અડધી ચમચી જેટલી આપણે હળદર એડ કરી દીધી. હળદર અને છાશને સરસ એવું મિક્સ કરી દઈએ અને જો આપણી પાસે ટાઈમ હોય તો આપણે એને 2 કલાક માટે પલાળી રાખવાનું છે આમ જ, પણ અત્યારે મારી પાસે ટાઈમ નથી એટલે હું એને 30 મિનિટ જેવું પલાળી અને સાઈડમાં રાખી દઈશ. પણ અત્યારે આપણે ફ્રીજમાંથી છાશ કાઢી અને સીધી એડ કરેલી છે, તો એના માટે શું કરશું કે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને આપણે જે વાસણમાં આ બધી વસ્તુ પલાળેલી છે એને આપણે તપાવી લઈશું.
આપણું જે મિશ્રણ છે એને આપણે ગરમ નથી કરવાનું, માત્ર વાસણને જ આપણે હલકું એવું તપાવવાનું છે. તો આપણું વાસણ તપી ગયું છે, તો ગેસની ફ્લેમ બંધ કરી એક વખત બધી વસ્તુને સરસ એવી મિક્સ કરી લેવાની છે, જેથી કરીને આખું જે મિશ્રણ છે એમાં હલકી એવું એ જે ગરમાહટ છે આવી જાય. તો હવે આપણે એની ઉપર ઢાંકણ ઢાંકી અને 30 મિનિટનો આપણે એને રેસ્ટ આપી દઈએ. તો જો અહીંયા આપણે એને કવર કરી દીધું અને 30 મિનિટ માટે આપણે ગેસ પર જ આવી જ રીતે આપણે રહેવા દઈશું, પણ ગેસની ફ્લેમ બંધ રાખશું. તો જો આપણે 30 મિનિટ પછી ખોલીને ચેક કરીએ તો છાશ છે એ બધી શોષાઈ ગઈ છે અને આપણું બેટર છે એકદમ ઘટ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, એનો મતલબ છે કે આપણી બધી વસ્તુ છે એકદમ સરસ એવી ફૂલી ગઈ છે. તો આપણે એને એક વખત મિક્સ કરી દઈશું અને હવે આપણે આને પીસવાનું છે. તો પીસવા માટે આપણું બેટર અહીંયા ઘટ છે, તો આપણે એમાં છાશ જ એડ કરવાની છે. તો અહીંયા હું ફરી પાછો અડધો કપ જેટલી છાશ એડ કરી દઉં છું. તો જો તમે અત્યારે દહીં લીધું હોય પહેલાં પલાળવા માટે, તો અત્યારે તમે પાણીનો ઉપયોગ કરી શકો છો. તો જો આપણે આ બેટર છે એને સરસ એવું એક વખત છાશ સાથે મિક્સ કરી દઈએ અને પછી આપણે મિક્સર જારમાં આને પલટાવી લેવાનું છે. અહીંયા આપણું હવે એક મિક્સરનો મોટું જાર આપણે લીધેલું છે અને એમાં આપણે આ જે આપણું બેટર છે એ પલટાવી લઈશું. અત્યારે હું થોડા Khaman બનાવું છું એટલે એક બેચમાં બધું બેટર આવી જાય છે. અને પીસતી વખતે આપણે પાણી કે છાશનો ઉપયોગ હવે નથી કરવાનો, કારણ કે જો હવે આપણે એમાં પાણી કે છાશ એડ કરશું તો આપણું બેટર છે એ વધારે ઢીલું થઈ જશે. મિક્સરના જારનું ઢાંકણ બંધ કરી આપણે આને એકદમ સ્મૂથ એવું પીસી લેવાનું છે. આરામથી પીસાઈ જાય છે, કારણ કે 30 મિનિટ માટે આપણે બધી વસ્તુને પલાળેલી હતી. તો તમે જોઈ શકો છો એકદમ સ્મૂથ એવું પીસાઈ ગયું છે. એકદમ નાની નાની જ કણીઓ આપણે જે દાળની છે એ દેખાય છે, બિલકુલ આપણે આને દરદરું નથી રાખવાનું. તો ચાલો, આપણું બેટર છે એ સરસ એવું પીસાઈ ગયું છે, તો આપણે એને સેમ જ બાઉલમાં ફરી પાછું લઈ લેવાનું છે. તો આપણે આ બધા બેટરને પલટાવીએ છીએ ત્યાં સુધીમાં વિડીયો જો તમને થોડો પણ પસંદ આવતો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો જો અહીંયા બેટર તમે જોઈ શકો છો, આવું ઘટ એવું આપણે બેટર રાખવાનું છે. વધારે ઘટ પણ નથી, એકદમ પાતળું પણ નથી. વધારે ઘટ હશે તો પણ Khaman છે એ કડક બનશે અને જો સાવ પાતળું રાખશું તો ખાવામાં ચીકણા લાગશે. તો આપણે આવું મીડિયમ થીક એવું બેટર બનાવશું અને એમાં આપણે મસાલા કરીએ. તો મસાલા વધારે નથી કરવાના, આપણે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી જેટલી ખાંડ એડ કરેલી છે. વઘારમાં આપણે ખાંડ એડ નથી કરવાના, એટલા માટે અત્યારે જ એડ કરી દીધેલી છે. 1થી 1.5 ચમચી જેટલી આદુ અને મરચાંની પેસ્ટ મેં લીધેલી છે. જો તમને લસણની ફ્લેવર પસંદ હોય તો આદુ, મરચાં અને લસણ ત્રણેયની પેસ્ટ તમે એડ કરી શકો છો. અને આદુ અને મરચાંની પેસ્ટ આપણે થોડી ચડિયાતી રાખવાની છે. આપણી પેસ્ટ છે એને પણ સરસ એવી આપણે બેટર સાથે મિક્સ કરી દીધી અને તમે જોઈ શકો છો આવું આપણે મીડિયમ થીક એવું બેટર બનાવેલું છે. તો બેટર રેડી છે, એને સાઈડમાં રાખી અને ત્યાં સુધીમાં આપણે એક પ્લેટ લેવાની છે કે જેની અંદર આપણે ખમણને પાથરવાનું છે. પ્લેટને આપણે હલકી એવી ઓઇલથી ગ્રીસ કરી લેવાની છે. એકદમ સરસ એવી ગ્રીસ કરવાની છે, વધારે ઓઇલ નથી લેવાનું.
વધારે ઓઇલ લેશું તો પણ ખમણની જે નીચેની સાઈડ હોય છે એમાં જાળી નહીં આવે. તો જો સરસ એવી ઓછા ઓઇલથી આપણે પ્લેટને ગ્રીસ કરી લીધી છે અને હવે આપણે અહીંયા એક ચમચી જેટલા તેલને સરસ એવું ગરમ કરી લીધેલું છે. તેલ છે એ વધારે નથી લેવાનું, એક ચમચી જેટલું તેલ લેવાનું છે અને એકદમ સરસ એવું ગરમ કરી તરત જ આપણે બેટરમાં એડ કરી દેવાનું છે. આવું કરવાથી Khaman આપણા ઠંડા થશે એ પછી પણ ગળે ડૂચડો નહીં વળે, ખાવામાં એકદમ સોફ્ટ લાગશે. તો તેલને સરસ એવું આપણે બેટર સાથે મિક્સ કરી દઈએ. તો આપણે આ ટિપ્સનું ખાસ ધ્યાન રાખશું કે એક ચમચી જેટલું ગરમ તેલ આપણે એડ ચોક્કસથી કરવાનું છે. તો જો અહીંયા સરસ એવું તેલને પણ આપણે મિક્સ કરી દીધું અને હું તમને ફરી ફરીને બતાવું છું કે આવું મીડિયમ થીક એવું આપણે બેટર રાખવાનું છે. તો ચાલો બેટર રેડી છે. તો હવે અહીંયા સાઈડમાં આપણે સ્ટીમર પણ ગરમ થવા માટે રાખી દીધું છે. ગરમ થઈ જાય સ્ટીમર એ પછી જ આપણે અહીંયા ઈનો એડ કરવાનું છે. તો અહીંયા હું એક પાઉચ ઈનોનું એડ કરું છું અને એક બેચમાં આવે એટલું જ આપણે બેટરમાં ઈનો એડ કરવાનો છે. તો અહીંયા થોડા આપણે Khaman બનાવીએ છીએ એટલે એક બેચમાં આવી જશે. તો આપણે બધામાં ઈનો એડ કરી અને સરસ એવું એને મિક્સ કરી લેવાનું છે. એક્ટિવેટ કરવા માટે થોડી છાશ મેં ઉપરથી એડ કરેલી હતી. સરસ એવું મિક્સ કરી દીધા પછી તરત જ આપણે પ્લેટમાં એને પલટાવી લેવાનું છે. તો જો અહીંયા તરત આપણે પલટાવી લઈશું, ઉપરથી આપણે કોઈ વસ્તુ એડ નથી કરવાના. સાઈડમાં અહીંયા સ્ટીમર પણ આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે. તો હવે સ્ટીમરમાં આપણે આ પ્લેટ રાખી દઈએ અને આપણે એની ઉપર ઢાંકણ ઢાંકી અને 10થી 12 મિનિટ માટે આપણે એને વચ્ચે બિલકુલ ચેક નથી કરવાનું. 10થી 12 મિનિટ પછી જ આપણે એને ખોલીને ચેક કરવાનું છે. તો 10થી 12 મિનિટ પછી જો અહીંયા આપણે ખોલીને ચેક કરીએ છીએ તો આપણા Khaman સરસ એવા થઈ ગયા છે અને ઉપરની જે સ્કીન નીકળી ગઈ છે એનું કારણ એ છે કે જે ઢોકળિયાની વરાળનું પાણી પડે એના માટે મેં ઉપર એક પ્લેટ રાખેલી હતી. એ પ્લેટમાં Khaman ફૂલી અને નીચેની સાઈડ ચોંટી ગયા હતા, એટલા માટે ઉપરની આ સ્કીન એની નીકળી ગઈ છે. તો હવે છે એ ખમણને સરસ એવા ઠંડા કરી અને આપણે એમાં કટ લગાવવાનો છે. તો જો એકદમ સરસ એવા આપણે અહીંયા એના નાના નાના પીસીસ કરીએ છીએ અને હું કટ કરું છું ત્યારે જ તમને સમજ આવતું હશે કે આપણા Khaman છે એકદમ જોરદાર સોફ્ટ એવા બન્યા છે, મોઢામાં મૂકતા ઓગળી જાય એવા બન્યા છે. તો ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરી જોજો. તો જો હું તમને બહાર કાઢીને પણ હમણાં બતાવી દઉં અને એક ટેસ્ટીવાળો આપણે ખમણનો વઘાર પણ કરવાનો છે. તો ઘરે કોઈ મહેમાન આવતા હોય ત્યારે પણ તમે આ Khaman ટ્રાય કરી શકો છો. પહેલી વાર બનાવશો તો પણ પરફેક્ટ આવા જ સોફ્ટ બનીને તૈયાર થશે, બિલકુલ ખરાબ નથી થવાના. અને ઘણા લોકોની કોમેન્ટ હોય છે કે Khaman કે ઢોકળા છે એ ફૂલતા નથી, એનું એક મેઇન કારણ એ પણ હોય છે કે તમે એને સ્ટીમ કરવા મૂક્યા પછી વારે વારે ખોલીને ચેક કર્યા રાખો છો. એવું કરશો તો Khaman કે ઢોકળા એ વચ્ચેની સાઈડથી બેસી જશે. તો જો આપણા Khaman છે એ કટ થઈને રેડી થઈ ગયા, તો આપણે એનો વઘાર કરીએ. વઘાર કરવા માટે 1થી 1.5 ચમચી જેટલા તેલમાં અડધી ચમચી જેટલી રાઈ, થોડા મરચાંના ટુકડા જેને લાંબુ લાંબુ કટ કરીને આપણે એડ કરેલા છે અને થોડા અહીંયા મીઠા લીમડાના પાંદ એડ કરી દીધા. વઘાર સરસ એવો થઈ જાય એટલે અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું વઘારને નીચે લઈ અને પછી એડ કરવાનું છે. સરસ એવું મિક્સ કરી દઈએ અને આ રીતે વઘારને આપણે Khaman ઉપર છાંટી દેવાનો છે. અને દરેક નાની નાની ટિપ્સ મેં તમને એટલા માટે જણાવી કે તમે જ્યારે તમારી ઘરે આ રેસીપી ટ્રાય કરો ત્યારે પહેલી જ વારમાં પરફેક્ટ એવી તમારી ઘરે પણ બનીને તૈયાર થઈ જાય. તો જો અહીંયા આપણા એકદમ જોરદાર એવા મગની દાળના Khaman બનીને તૈયાર થઈ ગયા છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને મારા આ મગની દાળ અને પૌવાના Khaman કેવા લાગ્યા. તો ચાલો હવે મળશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય Shri Ganesh and thank you for watching.